પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતના કાર્યક્રમમાં સુરેન્દ્રનગરના પ્રસિદ્ધ હાસ્યકાર ડોક્ટર જગદીશ ત્રિવેદી દ્વારા કરવામાં આવતા આરોગ્ય, શિક્ષણ, પુસ્તકાલય તેમજ લોકોને મદદરૂપ થવા માટેના સેવા કાર્યોનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા તેમજ અન્ય અગ્રણીઓએ ડોક્ટર જગદીશ ત્રિવેદીના નિવાસસ્થાને જઈને તેમનું સન્માન કર્યું હતું. જગદીશ ત્રિવેદીએ તેમના તમામ આવક જનકલ્યાણમાં ઉપયોગમાં લઈને અનોખો ચીલો ચિતર્યો છે અને અનેકને પ્રેરણા આપી છે, જેના કારણે સુરેન્દ્રનગરનું નામ દેશભરમાં જાણીતું થયું છે.
જગદીશભાઈની 50 વર્ષની ઉંમર પૂર્ણ થઈ ત્યારે એમણે સંકલ્પ કર્યો કે હવે પછીની મારી જે કંઈ આવક થાય એ સમાજ જીવન પાછળ વાપરવી. એટલે એમણે ઘણી બધી સ્કૂલો પણ બંધાવી, આરોગ્ય માટે પણ ખૂબ સારું એવું કામ કર્યું, લાઇબ્રેરીઓ પણ બંધાવી અને આજે અત્યાર સુધીમાં 8.75 કરોડ જેટલી પોતાની જે આવક થઈ છે 100% આવક એમણે સમાજ સેવામાં વાપરી છે.